માં મેઘરાજાની જમાવટ જોવા મળી રહી છે, ત્યારે હવામાન વિભાગની આગાહીને લઈને વાત કરવામાં આવે તો રાજ્યમાં આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી અડતાલીસ કલાક અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. આ સાથે જ હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય થતા ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી. આ સાથે જ તંત્ર દ્વારા માછીમારોને દરિયો ના ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ગુજરાતમાં આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. તેને લઈને વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ આગામી અડતાલીસ કલાકમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં તેની સીધી અસર જોવા મળી શકે છે. પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના, જેને કારણે દરિયાકાંઠે માછીમારોને પણ અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની તંત્ર દ્વારા સૂચના અપાઈ છે. મેટ્રો સિટી અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે.
जो छः दिन है उस गुजरात रीजन में हैवी बारिश होने की संभावना है और सौराष्ट्र कच्छ में अगले दो दिन तक हैवी हैवी रेन होने की संभावना है। जो ऑरेंज अलर्ट है हमने आज सौराष्ट्र कच्छ में और गुजरात रीजन में दोनों में रखा है। तो आज एक्सपेक्टेड है कि आइसोलेटेड वेरी हैवी रेन भी आने की उम्मीद है दोनों सब डिवीजन में, जिसमें कि जैसे अगर हम डिस्ट्रिक्ट की बात करें तो साउथ गुजरात, जिसमें नवसारी, वलसाड, दादर नगर हवेली, दमन और सूरत, तापी इत्यादि है। इधर अमरेली, भावनगर सौराष्ट्र में है और थोड़ा नॉर्थ गुजरात में भी थोड़ा भारी वर्षा आने की संभावना है, इसमें साबरकांठा, बानसकांठा और इधर सौराष्ट्र कच्छ में कच्छ डिस्ट्रिक्ट में आने की संभावना है।